તો હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારા બધાનું મારા ન્યૂ બ્લોગમાં. તો આજે અમે જઈ રહ્યા છીએ બારે, કેમ કે સમીરા આવી છે, તો સમીરા ભેગી અમે જાય છીએ બારે. તો આ રહી સમીરા. તો સમીરા ભેગી અમે અત્યારે બારે જાઉં છું અલસફામાં, જરા કામ હતું ઈ.
જરૂરી હતું કે આવી રહી સમીરા.
યસ, સબૂત દેવા જરૂરી છે ગાઈસ, તો જ તમને ખબર પડે ને કે મારી ભેગી સમીરા આવી છે કે નથી આવી. તો ચલો, અમે વહાં જઈએ, પછી તમને મળશું.
A few moments later.
Guys, અમે લોકો આવી ગયા છીએ ઘરે અને હવે અમે લોકો જાય છીએ તૈયાર થવા, કેમ કે અમારે જવાનું છે એક અમારી બેસ્ટીના લગ્નમાં. મીન્સ કે બેસ્ટી છે, બેને છે, બધું જ છે. તો હજી અમારે એના લગ્નમાં જવાનું છે. સો ગાઈસ, અમે તૈયાર થઈ ગયા છીએ અને અમે નીકળી પણ ગયા છીએ ને અમે જઈ રહ્યા છીએ અત્યારે જાગરમાં. આરજુભાઈના ઘરે જઈએ છીએ. ત્યાંથી અમારે ગાડી લેવાની છે, તો ત્યાંથી ગાડી લઈ લઈ પછી અમે જઈએ. તો ચાલો, ગાડી લઈને પછી તમને મળશું. ઓહો, આ દુલ્હન છે ગાઈસ. જો, મારી દુલ્હન અહીંયા તૈયાર થાય છે. તો એ તૈયાર થઈ જાય પછી અમે લોકો જશી બારે. તો તમને પછી અમે મળશું. અહીંયા સાનિયાનો ચાલી રહ્યો છે ફોટોશૂટ. મેં ને નૌશાદ અમે સાઈડમાં ઊભા રહીને જોઈ છીએ ને, કેમ કે ફોટોશૂટ થાય છે ને, તો અમે જરાક ઊભા રહી ગયા છે. ફોટોશૂટ થઈ જાય ને એટલે અમે બહાર નીકળી જઈએ. તો ચલો, તમને આગળ બારે મળશું.
સો ગાઈઝ, અમે લોકો ઘરે આવી ગયા છીએ અત્યારે અને હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ સુવા, કેમ કે હવે થોડીક વાર સૂઈ જશે, પછી આપણે સવારના જે આપણું કામ કરવાનું છે એ રોજનું કરવાનું છે અને કાલ નિકા પણ છે અને જમવાનું પણ છે. તો ઇન્શાલ્લાહ નિકામાં પહોંચાશે તો પહોંચી જશું, નકર જમવા તો પહોંચી જશું. તો ચાલો, અત્યારે તો સૂઈ જઈએ, પછી સવારના ઉઠીને તમને મળશું. તો સમીરા તો અંદર હવે ચેન્જ કરે છે, હું એ થોડુંક ચેન્જ કરી લઉં, થોડાક બે ફોટા ક્લિક કરાવવાના છે એ કરી લઈ અને પછી આપણે બી સૂઈ જાય. સીધા ઉઠશી સવારના, બપોરના જ્યારે ઉઠવાનું હશે ત્યારે ઉઠશું, પછી આપણું કામ કરશું ને આપણે જશું. તો ચાલો, તમને સવારે મળશું.
The next day.
So hello guys, good afternoon. કેમ કે અમારી સવાર બપોરના પડી છે, મીન્સ કે અમારું થોડુંક ઘણું કામ તો થઈ ગયું છે, પણ મોડા ઉઠ્યા હતા. તો અમે અત્યારે જો તૈયાર થાય છીએ, તૈયાર બૈયાર થઈને ને હવે નિકામાં તો આપણે પહોંચી નથી શક્યા, તો હવે જમવા જવાનું છે. તો ફટાફટ જમવા જઈએ, કેમ કે ટાઈમ થઈ ગયો છે, જમવા હું ચાલુ થઈ ગયું છે, કેમ કે ફોન આવા આવ થયા છે. તો ચલો, જલ્દી સે વहाँ પહોંચી જઈએ, તૈયાર બૈયાર થઈ જાય, પછી તમને મળશું.
સો ગાઈસ, અમે ફટાફટ રેડી થઈને અમે નીકળી ગયા હતા જમવા માટે, કેમ કે બહુ જ મોડું થઈ ગયું હતું.
5 minutes later.
So guys, અહીંયા હાલી રહ્યો છે સાનિયાનો ફોટોશૂટ. તો જમીને અમે થોડીક વાર આરામ કર્યું હતું. આરામ કરીને પછી એને રેડી બેડી થવાનું હતું, તો રેડી થઈ ને પછી ફોટોશૂટ કરાવવા આવી હતી. તો અહીંયા એનું ફોટોશૂટ થઈ રહ્યું છે, તો અમે પણ અહીંયા જ ઊભા હતા. અહીંયા ફોટોશૂટ થોડુંક ઘણું કરાવીને પછી અમે પણ બહારે વયા ગયા.
સો ગાઈઝ, અમે લોકો આવી ગયા છીએ, મીન્સ કે અત્યારે મારા ઘરે નથી, મારા ફૂઈના ઘરે છીએ અમે. તો અહીંયા મારા ફૂઈના ઘરે અમારા તસમા બેન આવ્યા છે, તો તસમા બેનથી જરાક મુલાકાતી લઈને અને પછી જઈએ ઘરે. તો આને ચપ્પલ લેવાના હતા, મીન્સ કે સમીરાને ચપ્પલ લેવાના હતા, તો એ ચપ્પલ બી લઈ લીધા છે અને થોડીક અહીંયા બેસી પછી આપણે ઘરે વયા જઈએ. તો સમીરા અત્યારે એનો ડ્રેસ જોઈ રહી છે કે એને થશે કે નહીં થાય. ડ્રેસ માપી રહી છે સમીરા અહીંયા એનો. મસ્ત છે, વ્હાઈટ કલરનો છે, મસ્ત. તો એને પહેરવાનો પણ હતો, પહેરવાનો હતો ને તને?
નિકામાં જ પહેરવાનો હતો ને, પણ નિકામાં અમે પહોંચી ના શક્યા, કેમ કે અમે ઉઠ્યા હતા જ મોડા, એટલે અમે પહોંચી ના શક્યા નિકામાં. તો અમે ખાલી જમવા જ ગયા હતા ને જમવામાં એ ફટાફટ ગયા હતા. પછી તડકો એવો માથે ને, અરે બાપા, આવું ગરમી એવી, તડકો એવો, બે ભેગી થઈ હતું. તો અત્યારે કંઈક ઠંડારકની હવા આવે છે ને તો કંઈક આમ મજા આવે છે. તો ચલો હવે થોડીક વાર અહીંયા બેસી બેન હારે થોડીક વાતચીત કરી ને પછી આપણે જાશું આપણા ઘરે. પછી તમને અહીંયા ઘરે જઈને મળશું. અહીંયા જે બી આગળ કંઈક થશે તો એ તમારા સાથે હું શેર કરી દઈશ. તો લગ્નમાં તો પણ મજા આવી ગઈ, એન્જોય બી કરી લીધું. તો માશાઅલ્લાહ લગ્ન પણ બેસ્ટી અને સિસ્ટર બેય થાય અમારે, તો એના લગ્ન થઈ ગયા છે પૂરા. તો હવે બીજા કોકની વાટ જોવાની, જેના લગ્ન થાય એની વાટ જોવાની. હવે તો ઇન્શાઅલ્લાહ કોક કરશે તો વળી.
સમીરા કરશે, સમીરા.
સમીરા, સમીરા ગાઈસ, સમીરા કરશે લગ્ન, સમીરા કરશે. હવે કેદી કરશે ને એને જ ખબર છે, અમને ખબર નથી. હાલો, કેદી કરશો તમે મને કહી દો. હાલો, કેદી કરશો?
Just wait and watch.
Wait and watch ની અમારાથી છે ને ઓલું શું કહેવાય, સબર નથી થતો.
સબર નથી થતો.
તો અમને છે ને ફટાફટ જોઈએ બધું, તો અમે અમારી તૈયારી કરી શકીએ ને.
હો.
હા, તો અમારે કપડાં ગોતવાના હોય, ચપ્પલ ગોતવાની, મેચિંગ જ્વેલરી, અમારે મેકઅપ, અમારે બધું કરવાનું હોય, તમને ખબર નથી.
કરો કરો. હું તો અત્યારે
ગાઈસ, અમારી વાતચીત થઈ ગઈ છે ને અમે થોડોક આરામ બી કરી લીધો છે. તો હવે અમારા ભાઈ હુમાયુનો બર્થડે હતો, તો હું કેક ખાવાની, હું કેક ખાધા વગરની જવાની નથી. હું કયા ક્યારની લોકોને કહેતી હતી કે જાઓ જાઓ જાઓ, તો હમણાં એ લોકો ક્યાં છે, તો એ કેક લઈને આવે ને તો તમને દેખાડું કે કેવો છે કેક ને કેક હું ખાઈને જ જઈશ. એને મેં કહીને ગઈ છું, મીન્સ કે કહીને રાખ્યું છે, કહીને કહીને રાખ્યું છે મેં કે હું તારો બર્થડે નો કેક ખાઈને જઈશ.
થઈને ગઈ છું વિચારું.
ખબર પડે ને તારા ઓલા ફોલોઅર્સ ને.
શું કહેતી હતી તું?
ખબર પડે ને તારા બધા ઓલા સબસ્ક્રાઇબર ને બી કે કેવી લીગી છે આ.
હા, કાંઈ લીગી નથી. હા, ખાવું છે મને. જો અહીંયા વાત જોઈને બેઠા છે, અહીંયા વાત જોઈને
કાઢે છે તોય નથી
ના
બેઠા છે.
ખાતી.
કહી દે તો સીધા વાટ જોઈને બેઠી છો
ક્યાં ક્યાં કાઢે છે?
ઘરમાંથી.
गजब बेइज्जती है।
કે મેં આમ કર, વાટ જોઈને બેઠી છો.
હા, વાત જોઈને બેઠ. કેક ખાવો ને?
હા.
કેક ખાવો ને? તો જો, હા બચા.
ઈ કાપશે કે એને પૂછજો.
હે, તું કાપીશ તો સિફા?
હા, કેમ કાપીશ તો સીપા?
યે
કેમ કા અરે આમ જો ભૈરા નહીં કરવા દે.
યે કેમ કાપીશ? યે, એમ જ કાપવાનું હોય. તો ચાલો ગાઈસ, એ કેક લઈને આવે ને પછી બર્થડે અમે સેલિબ્રેટ કરશીએ મારા ભાઈનો, ને પછી અમે ખાઈને વયા જશું. કેક આવી ગયો છે. તસમા બેન કેક ખોલી રહ્યા છે. ખોલો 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 ખોલો.
મારો બર્થડે છે.
હુમાયુનો બર્થડે છે. અમારો બર્થડે બોય અહીંયા છે. એ આમ જોય બર્થડે બોય, યે બર્થડે બોય હો. આ અમારા મોટા ભાઈ, મોટા ભાઈ.
લોકલ મિલ્ક.
તો ગાઈસ, ખોલાય.
બસ ખાલી
દેખાડો ઉમાઈ.
સીધી બાદશાહ ઓરાવર બટકી ફરી જામનગર.
બધું તારે બધું નાખી જ દેવું તું આમાં. સો ગાઈસ, અમારે તસ્લીમા બેન ને શોખ જાગ્યો છે ફોટા પાડવાના. હા, પાડો, ફોટા પાડો, હલો, પછી ખાવાના.
Happy birthday to you.
કાપી નાખ.
To you. Background music બોલા ખાલી હેપી બર્થડે.
મજાનો છે.
જેબલી તો પણ હાવ હાલી જ નીકળી.
લ્યો બનાવી, તમે ખાઓ.
હેપી બર્થડે.
હું બસ આઉટ હતો ને, આઉટ ના દીધો બોલો.
સંગીત બંગીત લે છે બસ, સંગીત બંગીત વગાડે.
હા, એ સંગીત તું વગાડીશ કામ પેલા હું ખરાવી લઉં.
ખલ્લી લેંબે ના કઈ જાય.
બેટા, મોંઘો કેક છે.
પણ ક્રીમ જ છે આમ જો.
લેવા નથી સારો.
હેલો ગાઈસ, તમને અમે મળી રહ્યા છીએ 2-3 દી પછી, જાણે કે અમારા જ ઘરે લગ્ન હતા, અમે તો એવા બિઝી થઈ ગયા હતા. તો હવે અત્યારે અમારા સમીરાબેન જઈ રહ્યા છે એના ઘરે, તો હવે એને આપણે ખુદાફીસ કહી દઈએ, પછી જ્યારે આવશે ત્યારે પાછા આપણે મળશું. તો સમીરાબેન ટાટા ટાટા. તો સમીરા પછી પાછી આવશે ગાઈસ, ત્યારે વળી એન્જોય કરશું પાછા. એને કહું છું કે રોકાઈ જાય, પણ રોકાતી જ નથી. દર ખેલેનું મારું એના એવું છે, હું કહું ને કે રોકાઈ જાય તો એ રોકાય નહીં, ને પછી જાય ને તો પછી પાછી આવશે. હવે જોઈએ હવે.
બસ ટ્રેન ચૂકી જાય.
બસ એની કા બસ ચૂકી જાય કા ટ્રેન ચૂકી જાય, બેમાંથી કંઈક ને કંઈક એક થઈ જાય છે. તો હવે જાય, હવે મળે તો ઠીક છે ને, તો પાછા તો આવશે.
બાકી ચુકાવી દેશે ચાઈ કરીને, જો ઈ કરે છે હોશિયાર.
ના ના ગાઈસ, હું ચાલો એમને મૂકી આવું, પછી આવીને તમને મળશું. ગાઈસ, સમીરા જઈ રહી છે અને એના હાથમાં આટલો બધો સામાન છે, એના પાછળ આટલો બધો સામાન લઈને સમીરાબેન જઈ રહ્યા છે હવે ઘરે. સો ગાઈસ, સમીરાની આ રિક્ષા મળી ગઈ છે. આવજો, ટાટા. સો ગાઈસ, સમીરા આવી ગઈ છે એના ઘરે અને હું એને મૂકીને આવી ગઈ છું પાછી ઘરે, કેમ કે હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો હવે રસોઈ બસોઈ કરશું, પછી ખાઈ પીને સૂઈ જશું. તો ચાલો હવે આજ બ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. તો તમને મારો બ્લોગ સારો લાગ્યો તો પ્લીઝ મારા બ્લોગને લાઇક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ બી કરતા જાજો એન્ડ બેલ આઇકન ન દબાવવાનું ભૂલતા અને કોમેન્ટ બી કરતા રહેજો ગાઈસ. Love you, Allah Hafiz.